વરસાદી પાણી ભરાવાના કારણે મહુવા સાવરકુંડલા હાઈવે થયો છે બંધ. આ બાબતે વિગત જોઈએ તો મહુવાથી સાવરકુંડલા જવાના માર્ગ પર જાદરા ગામ નજીક બેથી ત્રણ નાળાના કામ શરૂ છે અને આ નાળાના કામ શરૂ હોય તેના હિસાબે તેની સાઈડમાં ડાયવર્ઝન આપવામાં આવ્યા છે અને આ ડાયવર્ઝનમાં વરસાદી પાણી ભરાવાના હિસાબે મહુવા સાવરકુંડલા હાઈવે બંધ થવા પામ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ નાળાના કામ ઘણા લાંબા સમયથી ચાલી રહ્યા છે અને એટલી ધીમી ગતિએ ચાલી રહ્યા છે કે હાલના ચોમાસાની સિઝનમાં બેથી ત્રણ વખત મહુવા સાવરકુંડલા હાઈવે બંધ થવા પામ્યો છે. તંત્ર આ બાબતને લઈ વહેલાસર યોગ્ય કરે તે જરૂરી છે, અન્યથા લોકો પરેશાની ભોગવી રહ્યા છે. ભારે વરસાદને કારણે મહુવા સાવરકુંડલા રોડ પર બની રહેલા નાળાના ડાયવર્ઝનમાં વરસાદી પાણી ભરાતા મહુવા સાવરકુંડલા હાઈવે થયો બંધ. મુસાફરો હાલાકી ભોગવી અન્યત્ર માર્ગેથી જઈ રહ્યા છે તેવા સમાચારો મળી રહ્યા છે. છેલ્લા બે દિવસથી મહુવા શહેર સહિત પંથકમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા, જાહેર માર્ગો તૂટી ગયા, ધોવાઈ ગયા તેવો ઘાટ ઘડાયો છે. ત્યારે આ ભારે વરસાદને કારણે મહુવા સાવરકુંડલા હાઈવે બંધ થઈ જવા પામ્યો છે. તેના કારણ વિશે વાત કરીએ તો મહુવાથી સાવરકુંડલા જતા માર્ગ પર જાદરા ગામ નજીક હાઈવે પર ત્રણ નાળાના કામો ચાલી રહ્યા છે અને તેના હિસાબે આ નાળાની બાજુમાં ડાયવર્ઝન આપવામાં આવ્યા છે અને હાલ વરસાદને કારણે આ તમામ ડાયવર્ઝનમાં વરસાદી પાણી ભરાતા મહુવા સાવરકુંડલા હાઈવે બંધ થયો છે.
અત્રે ઉલ્લેખનીય છે કે આ વર્ષના ચોમાસાની સિઝન દરમિયાન ઘણી જ વાર મહુવા સાવરકુંડલા હાઈવે વરસાદી પાણી ભરાવાના હિસાબે બંધ થયો છે અને છતાં પણ લાગતા વળગતા તંત્ર દ્વારા આ બાબતે ધ્યાન દેવાતું જ નથી. હાઈવે રસ્તો બંધ થાય તે કેટલું યોગ્ય કહી શકાય? જવાબદાર તંત્ર યા અધિકારીને આ બાબતે ગંભીરતા નહીં હોય તેવું લાગી રહ્યું છે. અને સ્થાનિકો એવું કહી રહ્યા છે કે અહીંના આ ત્રણ નાળાનું કામ એકદમ ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને હાલ ચોમાસાના હિસાબે ઘણી જ વાર કામ બંધ પણ રહ્યું છે. અને આજે જ્યારે ડાયવર્ઝનમાં વરસાદી પાણી ભરાતા મહુવા સાવરકુંડલા હાઈવે બંધ થયો છે અને ડાયવર્ઝનમાં એટલું ધોવાણ થયું છે કે આ ક્યારે મહુવા સાવરકુંડલા રસ્તો શરૂ થાય તે કહેવું મુશ્કેલ છે. આ માર્ગ ફરતી અનેકો લોકો મુસાફરી કરે છે, ત્યારે તમામ મુસાફરોને આર્થિક અને સમયનું નુકસાન વેઠી ફરીને જવું પડે છે. તંત્ર યા અધિકારી ભર ઊંઘમાંથી જાગી અને આ બાબતે યોગ્ય કરે તે જરૂરી છે.